Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર Maruti Suzuki Wagon R L X I car આવેલ છે. Car petrol, pure petrol engine car છે અને કાર માત્ર અડસઠ હજાર સાતસો છ્યાસી રૂપિયાની કિંમતમાં કાર વેચવાની છે અને કાર ડીલરમાં આપવાની નથી. તો કારની વધુ વિગત આગળ વિડીયોમાં જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તેમાં ફોટો અથવા વીડિયો ડિટેલ્સ સાથે મોકલાવી શકો છો. જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર, કારનું મોડલ ક્યાં જોવા મળશે વગેરે ડિટેલ આપણે વિડીયોમાં જ વાત કરીએ આગળ. તો વીડિયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ મિત્રો વેગેનાર કાર લેવા ઈચ્છતા હોય તો વીડિયો કામ લાગી શકે. તો વાત કરીએ આપણે આ વેગેનાર કારની મોડલની, તો બે હજાર અને પાંચનું મોડલ છે. પાર્સિંગ કારમાં ચાલુ છે. કાર ફોર ઓનર છે. Power steering, A C powerful work કરે છે. સીટ કવર કમ્પ્લીટ જોવા મળશે. મ્યુઝિક સિસ્ટમ કમ્પ્લીટ જોવા મળશે. અંદરની કન્ડિશન જોઈ શકો છો, સારી કન્ડિશનમાં કાર જોવા મળશે. ટીપટોપ કન્ડિશન જોવા મળશે અને આપેલ કિંમતમાંથી પણ તમને નોર્મલ ફેરફાર કરી આપશે. કારમાં સડો ક્યાંય જોવા નહીં મળે અને કાર નો એક્સિડન્ટ છે. તો કારમાં તમને ટાયર સારી કન્ડિશન જોવા મળી મળી જશે. કારમાં એસી, મ્યુઝિક સિસ્ટમ બધું કમ્પ્લીટ વર્ક કરે છે. તો કાર તમને રેડ કલરમાં જોવા મળશે અને કાર નો એક્સિડન્ટ છે. તો કારની કન્ડિશન આ પ્રમાણે તમને જોવા મળશે. રૂબરૂ સ્થળ ઉપર પણ આ જ કન્ડિશન જોવા મળશે તેવું માલિકનું કહેવું છે. તો વાત કરીએ કારની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મિત્રો પહેલી વખત વીડિયો જોતા હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો વાત કરીએ આપણે વેગેનાર કારના માલિકની, તો માલિકનું નામ મુના ભાઈ છે અને મિત્રો, મુન્નાભાઈએ કારની કિંમત માત્ર અડસઠ હજાર સાતસો ને છ્યાસી રૂપિયા રાખેલી છે. તેમાંથી પણ ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત નત. તો મુન્નાભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, અઠ્ઠાણું બે ઓગણપચાસ બોતેર ચાર ઇઠ્યોતેર મુન્નાભાઈનો મોબાઈલ નંબર છે. અડસઠ હજાર સાતસો ને છ્યાસી રૂપિયા કારની કિંમત રાખેલી છે અને આ વેગેનાર કાર તમને જોવા મળશે, પ્રોપર.જામનગર સિટી જોવા મળશે. નામ મુના ભાઈ. મુન્નાભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો તમે ફેસબુક પેજ પર વીડિયો જોતા હો તો વિડીયોના ઉપર જ માલિકનો નંબર આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો Maruti Suzuki Wagonar car લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે મુન્નાભાઈનો કોન્ટેક્ટ કરી અને વધુની વિગત ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ.